વાર્તા સંગ્રહ ભાગ એક, ઊંટ અને ડુક્કર. આપણે જોઈએ વાર્તા સંગ્રહ ભાગ એકની વાર્તા નંબર તેર, ઊંટ અને ડુક્કર. એક ઊંટ અને ડુક્કર બંને મિત્રો. ઊંટ કહે, તને ખબર છે, દુનિયામાં સૌથી સારી કોઈ વાત હોય તો તે છે કે ઊંચા હોવું. ડુક્કર કહે, ના, ઠીંગણા હોવું જ સારું છે. ઊંટ કહે, હું સાબિત કરી આપીશ કે ઊંચા હોવું જ સારું છે. ડુક્કર કહે, હું પણ સાબિત કરીશ કે ઠીંગણા હોવું જ સારું છે. બંને મિત્ર ફરતા ફરતા એક બગીચામાં પહોંચ્યા. ત્યાં એક ઊંચી દિવાલ હતી. ઊંટ કહે, બગીચાની અંદર જવા માટે તું ઠીંગણો છે, હું તો બહારથી ખાઈ શકીશ. ઊંટ તો ઝાડની પર પરથી ખાવા લાગ્યું ને ડુક્કર જોતું રહી ગયું. ત્યારબાદ બંને આગળ ચાલતા બગીચામાં પહોંચ્યા, જેનો દરવાજો એકદમ નાનો હતો. ડુક્કર કહે, હવે આ બગીચાના દરવાજામાંથી તું અંદર જઈ શકે તેમ નથી, કેમ કે તું તો ઘણો જ ઊંચો છે. અહીં હું ખાઈ શકીશ, કહી ડુક્કર ખાવા લાગ્યું ને ઊંટ જોતું રહી ગયું. આ રીતે બંનેને જુદી જુદી જગ્યાએથી ખાવાનું મળી ગયું. ડુક્કર કહે, મિત્ર, મને લાગે છે કે ક્યારેક ઊંચા હોવું ફાયદાકારક બની જાય છે અને ક્યારેક ઠેંગણા હોવું લાભદાયક બને છે. ઊંટ કહે, હા, માત્ર હું જ બધા કરતાં શ્રેષ્ઠ છું એમ વિચારવું જ ન જોઈએ. દરેક પોતાના સ્થાને શ્રેષ્ઠ છે. આ રીતે બંનેએ સમાધાન કરી લીધું.